જૂનમાં વરસાદનો ધરાવ થઈ ગયા પછી હવે જુલાઈમાં ગુજરાતમાં કેવો વરસાદ આવશે એની ઉત્કંઠા સૌને હોય એ સ્વાભાવિક છે તો જુલાઈની વાત કરીએ તો હજુ વરસાદ ગુજરાતમાંથી ગયો નથી પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે હળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે અને એને લીધે ત્રીસ જૂન અને પહેલી જુલાઈ દક્ષિણ છત્તીસગઢ દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર અતિ ભીષણ વરસાદ થવાનો છે અને મહારાષ્ટ્ર ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કોકણ ગોવા અને મધ્યપ્રદેશના અમુક ભાગોમાં ભારે વરસાદની અસર જોવા મળવાની છે આ પ્રણાલી બહુ સ્ટ્રોંગ નથી પણ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે અને પહેલી જુલાઈ સુધીમાં ઉત્તર ઓરિસ્સા અને ઉત્તર છત્તીસગઢ પાસે લો પ્રેશરના રૂપમાં ફેરવાઈ જશે જશે અને જુલાઈ સુધીમાં મધ્યપ્રદેશ પાસે જઈને નિર્બળ થઈ પણ એને લીધે આખા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાનો છે અને બે થી ત્રણ જુલાઈમાં દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને એની આસપાસના મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે ત્રણ અને ચાર જુલાઈએ મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે પછી પુનર્વસુ નક્ષત્ર બેસવાની સાથે જ પાંચમી જુલાઈએ પશ્ચિમ બંગાળમાં એક વધુ સિસ્ટમનું ફોર્મેશન થવાનું છે જેના પ્રભાવથી પશ્ચિમ બંગાળ આંધ્ર ઓરિસ્સા છત્તીસગઢ વિદર્ભ અને ગુજરાતના અમુક ભાગોમાં પણ થી છ જુલાઈએ ભારે વરસાદ જોવા મળશે થી દસ જુલાઈની વાત કરીએ તો થી દસ જુલાઈમાં જમ્મુ કાશ્મીર અને પાકિસ્તાનમાં સારો વરસાદ પડવાનો છે અને પૂર્વી મધ્યપ્રદેશ ઓરિસા અને ઉત્તરી છત્તીસગઢના ભાગોમાં પણ ભારે વરસાદનો યોગ છે સાથે સાથે થી દસ જુલાઈમાં સૌરાષ્ટ્ર કચ્છ અને ગુજરાતમાં ખાસ તો કચ્છમાં અત્યાધિક ભારે વરસાદ જોવા મળે એવી શક્યતા છે તારીખે દિવસે નક્ષત્ર છે અને ગુરુવાર છે તે દિવસે વધુ લો પ્રેશર સિસ્ટમ વેસ્ટ બેંગાલ કોસ્ટ પાસે બનશે અને એને લીધે દસ થી બાર માં ઝારખંડ ને ઓરિસ્સા ને પશ્ચિમ બંગાળમાં તો ભારે વરસાદ પડશે પણ આ સિસ્ટમ લાંબી યાત્રા કરીને ઓરિસ્સા છત્તીસગઢ મધ્યપ્રદેશ થઈને છેક રાજસ્થાન સુધી જઈ શકે છે અને એને કારણે જુલાઈમાં મધ્યપ્રદેશ અને છત્તીસગઢ અને આસપાસ અતિ ભારે વરસાદ થશે અને તેર થી ચૌદ જુલાઈમાં રાજસ્થાન ગુજરાત અને સરહદી પાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે